શું તમે કેદારનાથ ધામના દર્શન કર્યા છે? નથી કર્યા તો ચાલો આજે અમે તમને કરાવીશું કેદારનાથ મંદિરમાં સ્થાપિત ગણેશજીના દર્શન. Navsari જિલ્લાના ચીખલી તાલુકાના મજીગામ ખાતે પાછલા 57 વર્ષથી મજીગામના રાજા ગણેશ મંડળ દ્વારા દુંદાળા દેવ ગણેશજીનું સ્થાપન ખૂબ જ ભક્તિભાવથી કરવામાં આવી રહ્યું છે. ત્યારે દર વર્ષે ગણેશજીના ભક્તોને કંઈક અલગ જ રીતે અહીંયા દર્શન કરવામાં આવતા હોય છે. ત્યારે દેવાધિદેવ મહાદેવના કેદારનાથ ખાતે દર્શન કરવા જવું દરેક ભક્તો માટે શક્ય નથી. ત્યારે મજી ગામના રાજા ગણેશ મંડળ દ્વારા આ વર્ષે કેદારનાથની થીમ પર ગણેશજીનું સ્થાપન કરતા મોટી સંખ્યામાં ભક્તો કેદારનાથ મંદિરનો નજારો માણવા ઉમટી રહ્યા છે. આ કેદારનાથનું મંદિર 51 ફૂટ ઊંચું છે અને સંપૂર્ણ મંદિર થર્મોકોલમાંથી બનાવવામાં આવ્યું છે. આ કેદારનાથનું મંદિર તૈયાર કરવામાં આ મંડળને 3 મહિના જેટલો સમય લાગ્યો છે.
અમારા ગામનું નામ મજીગામ છે. અમારા મંડળનું નામ મજીગામના રાજા છે. અમે 57 વર્ષથી ગણપતિ બાપાનું સ્થાપન કરીએ છીએ અહીં. આ વખતે અમે કેદારનાથ મંદિરનું વિચાર કરી કેદારનાથ મંદિર બનાવવાનું વિચાર્યું અને કેદારનાથ મંદિર બનાવ્યું છે અને તેમાં લોકો દર્શન કરવા આવી કેદારનાથ ગયા એવું ફીલ કરે છે અને Navsari ની આજુબાજુ પ્રજા અહીં આવી એવું ફીલ કરી રહ્યા છે કે અમે કેદારનાથ આવ્યા એવું ફીલ કરી અહીં અમને જણાવે છે. કેદારનાથ મંદિર બનાવવા માટે અમે થર્મોકોલનો ઉપયોગ કર્યો છે અને કેદારનાથ મંદિરની ઊંચાઈ 51 ફૂટ છે અને એ બનાવવા માટે અમને 90 દિવસ મહેનત લાગી છે અમને.
કેદારનાથ ધામના દર્શન કરવા દરેક માટે શક્ય નથી, ત્યારે મજીગામ ખાતે કેદારનાથ મંદિરમાં બિરાજમાન ગણેશજીના દર્શન કરવા Navsari જિલ્લાભરમાંથી ભક્તો આવી રહ્યા છે અને અહીં આવીને જાણે કેદારનાથ ધામના દર્શન કર્યા હોય એવી અનુભૂતિ કરે છે.
મજીગામના રાજા એક કેદારનાથની નવી કૃતિ લઈને આવેલું છે ને અહીંયા આવીને આપણને એવો અનુભવ જોવા મળે છે કે આપણે ઓરિજિનલ કેદારનાથ પહોંચી ગયા જેવો આપને અનુભવ જોવા મળે છે. તો તમને પણ મને એક આહવાન કરું છું કે તમે પણ અહીંયા આવો અને કેદારનાથની આ તમે કૃતિનો અહીંયા અનુભવ લો. આપણાથી કેદારનાથ તો કદાચ બધાથી પહોંચી નહીં વળાય, પણ અહીંયા તમે મજીગામના રાજા પાસે આવીને કેદારનાથના એક દર્શન કરો અને અહીંયા તમે કેદારનાથની એક ફિલિંગ તમે પ્રાપ્ત કરો એવી મારી સાફ સૌને આહવાન છે.
અહીં બધા માટે કેદારનાથ જવું શક્ય નથી, તેથી અહીંયા મજીગામમાં એકચ્યુઅલ એવું કેદારનાથ બનાવેલું જ છે. જેમ કે એકવાર મુલાકાત લેજો, જ્યારે બી આવો ત્યારે તમને કેદારનાથ જેવી જ ફિલિંગ આવશે અને બધું જ કેદારનાથ જેવું જ બનાવેલું છે.
કેદારનાથ ધામના ગણેશજીના દર્શન કરવા માટે રોજના હજારો ભક્તો આવી રહ્યા છે, ત્યારે તમે પણ એકવાર મજીગામ ખાતે કેદારનાથ મંદિરમાં બિરાજમાન ગણેશજીના દર્શન અવશ્ય કરો. સંવાદદાતા ભરત હળપતિ, રિપોર્ટ, NTC News, Chikhli.